નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. વિરમગામમાં તેરસો આઠથી તેરસો એકત્રીસ, પાટડીમાં બારસો પંચાણુંથી તેરસો સાત, પોરબંદરમાં અગિયારસો સિત્તેરથી બારસો એંસી, ભચાઉમાં તેરસોથી તેરસો વીસ, કલોલમાં તેરસો ત્રણથી તેરસો ચોવીસ, જામજોધપુરમાં અગિયારસો પચાસથી બારસો ચાલીસ, દહેગામમાં તેરસોથી તેરસો દસ, રખિયાલમાં બારસો નેવુંથી તેરસો પાંચ, રાજકોટમાં બારસો પચાસથી તેરસો ચોવીસ, મહેસાણામાં બારસો પચાસથી તેરસો ત્રીસ, જોટાણામાં તેરસો અગિયારથી તેરસો તેર, હળવદમાં બારસો સત્તાણુંથી તેરસો, સિદ્ધપુરમાં તેરસો પાંચથી તેરસો ચોવીસ, જુનાગઢમાં એક હજારથી બારસો પંચ્યાસી, અમરેલીમાં એક હજારથી બારસો સડસઠ, ઈડરમાં તેરસોથી તેરસો સોળ, ભાવનગરમાં બારસો પંચોતેરથી બારસો એંસી, ધાનેરામાં તેરસો અગિયારથી તેરસો ત્રેવીસ, બહુચરાજીમાં તેરસો છ થી તેરસો સોળ, જસદણમાં બારસો એકવીસથી બારસો ત્રીસ, થરામાં તેરસો છ થી તેરસો પચીસ, શિહોરીમાં તેરસો વીસથી તેરસો ચોવીસ, થરાદમાં બારસો સિત્તેરથી તેરસો છત્રીસ, જામનગરમાં અગિયારસો પચાસથી તેરસો ચાર, મહુવામાં સાતસો એંસીથી અગિયારસો ચાલીસ, ચાણસ્મા બારસો પાસઠથી તેરસો સત્તર, બાવળામાં બારસો પચીસથી બારસો એંસી, વારાહીમાં બારસો પંચાવનથી બારસો સાઠ, ખેડબ્રહ્મામાં બારસો પિસ્તાલીસથી બારસો પંચાવન, લાખાણીમાં તેરસોથી તેરસો વીસ, નેનાવામાં તેરસો નવથી તેરસો પચીસ, ભાંભરમાં બારસો વીસથી તેરસો એકતાલીસ, વિજાપુરમાં બારસો પંચ્યાસીથી તેરસો બાવીસ, કુકરવાડામાં તેરસો છ થી તેરસો એકત્રીસ, ગોજારિયામાં તેરસો અઢારથી તેરસો પચીસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ, કડીમાં બારસો પંચાણુંથી તેરસો વીસ, ઉનાવામાં તેરસો દસથી તેરસો એકવીસ, ડીસામાં તેરસો એકવીસથી તેરસો અઠ્યાવીસ, વિસનગરમાં બારસો એક્યાસીથી તેરસો એકત્રીસ, ગોંડલમાં નવસો એકાવનથી તેરસો એક, પ્રાંતિજમાં બારસો નેવુંથી તેરસો દસ, માણસામાં તેરસો પાંચથી તેરસો એકત્રીસ, પાલનપુરમાં બારસો પંચાણુંથી તેરસો ત્રેવીસ, જાદરમાં તેરસોથી તેરસો સોળ, દિયોદરમાં તેરસોથી તેરસો પચીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.